સુરતમાં શ્રાવણ માસમાં પણ તસ્કરો સુધરવાનું નામ ન લેતા હોવાનું સામે આવ્યું છે. આ વખતે શ્રાવણ માસની શરૂઆત સોમવારે થઈ છે, ત્યારે સોમવારની સવાર પડે તે અગાઉ જ તસ્કરો મંદિરમાં ત્રાટક્યા હતા. પાલ ખાતેના પારદેશ્વર મહાદેવ મંદિરમાં ચોરી કરી હતી. મંદિરમાં બે થી ત્રણ જેટલા ચોરોએ પ્રવેશ કરી મંદિરમાં મૂકેલી દાનપેટી સાફ કરી નાખી. છ થી સાત જેટલા મંદિરની દાનપેટી તોડી પૈસાની ચોરી કરવામાં આવી હતી. ગતરોજ રાત્રે બે વાગ્યે મંદિરમાં પ્રવેશ કરી વીસ મિનિટમાં જ ચોરી કરી ચોરો ફરાર થઈ ગયા હતા. સીસીટીવીના આધારે સ્થાનિક પોલીસ સહિત બ્રાન્ચો ચોરોને પકડવા કામે લાગી હતી. સોમવાર અને શ્રાવણ માસ બંનેની શરૂઆત થઈ હતી. મંદિરમાં ભક્તોની ભીડ ઉમટી પડી હતી. એવામાં ગત મધ્યરાત્રિએ પાલ સ્થિત આવેલા અટલ આશ્રમમાં પારદેશ્વર મહાદેવ મંદિરમાં ચોરીની ઘટના બની હતી. મધરાત્રિએ આવેલા તસ્કરો મંદિરમાંથી દાનપેટીની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. વહેલી સવારે જ્યારે મંદિરમાં ચોરીની જાણ થતાં ત્યાં લાગેલા સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવ્યા હતા, જેમાં બે શખ્સો મંદિરમાં પ્રવેશીને ચોરી કરતા નજરે ચડ્યા હતા. તસ્કરો એટલી હદે બેફામ બન્યા છે કે તેઓ હવે મંદિરમાં પણ ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. વિશ્વનું સૌથી મોટા પારદ શિવલિંગની વાત કરવામાં આવે તો તે માત્ર ગુજરાતના સુરતમાં છે. બે હજાર ત્રણસો એકાવન કિલોનું મર્ક્યુરીથી બનેલું આ પારદ શિવલિંગના દર્શન માટે મોટી સંખ્યામાં શ્રાવણ માસમાં ભક્તો અહીં આવે છે. આજથી શ્રાવણ માસની શરૂઆત થઈ છે અને તે પહેલા જ મધરાત્રિએ મંદિરમાં ચોરી થતાં ચકચાર મચી ગઈ છે. સામે આવેલા આ સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે બે શખ્સો મંદિરમાં પ્રવેશે છે અને બાદમાં મંદિરમાં ફરીને ચોરીની ઘટનાને વીસ મિનિટમાં જ અંજામ આપે છે. આ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે, જેને લઈને પોલીસ દ્વારા હાલ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.
હા, અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિરની અંદર શનિવાર રાતના એટલે ત્રણ તારીખ બેસે છે, રવિવારના બે વાગ્યે, શનિવારની રાતના એટલે રવિવાર થાય છે, રવિવારે બે વાગ્યે અંદર ચોર પાછળની એન્ટ્રી કરી અને રાજા સ્વામી જે અમારું વિશ્વકર્મા મંદિર છે બાજુમાંથી રસ્તો છે ત્યાંથી એન્ટ્રી કરી અને સીધા ખોડિયારની બાજુમાંથી અંદર એન્ટ્રી કરી અને સીધા આવીને પેશકાર ડિસમિસ લાવીને ખોલી વીસ મિનિટની અંદર આ છ ગલ્લા તોડીને એ લોકો નીકળી ગયા છે. કમસે કમ અંદાજિત રકમ પચીસ ત્રીસ હજારથી પણ વધારે હોવી જોઈએ.
જે રીતે તોડતા હતા એ તો કેવું લાગ્યું તમને? કેવા?
એ આ જે સાવીઓ બનાવે છે, દાઢી છે, દાઢી છે, મહાત્મા જેવો દેખાય પણ પંજાબી હોઈ શકે, કોઈ બીજી પણ વ્યક્તિ હોઈ શકે, પણ કિમિયાગીરી માણસો છે જે તાળાઓ બનાવીને ખોલતા હોય એવા વ્યક્તિ અમને દેખાણા, કારણ કે બેગ એની સાથે હતી, બેગ સાથે લઈને આવેલા હતા.
અચ્છા, કાલે કઈ પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી કઈ રીતનું વાત?
પોલીસ ડિપાર્ટમેન્ટ બધા ઇમેજને બધું લઈ ગયા અને મેં આજે વાત કરી છે કે ભાઈ એફઆઈઆર કરવી છે, એફઆઈઆર કરો તો આ જલ્દી પકડે, કારણ કે આવું તો દર વર્ષે ચોરીઓ થાય છે.
અત્યાર સુધી કેટલી ચોરી થઈ ગઈ? કેટલી વાર થઈ?
કમસે કમ દર વર્ષની અંદર બે વાર તો થાય જ છે, એટલે પાંચ વર્ષની અંદર આજ સુધી કોઈ પણ સફળતા મળી નથી. આપણી કરતાં મને એમ છે ચોરોની શ્રદ્ધા વધારે હોય એવું લાગે.
કારણ કે ચોર પકડાતા નથી અને ચોરી કરીને લઈ જાય છે. પોલીસ સ્ટાફને આમાં ધ્યાન આપી અને પોલીસને સફળતા મળે એવી આપણે પ્રાર્થના કરીએ.